કમલમ ખાતે જે રીતે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, Jagdish Vishwakarma અત્યારે કમલમ જવા રવાના થઈ ગયા છે. થોડી જ વારમાં Jagdish Vishwakarma ગાંધીનગર કમલમ પહોંચશે. કમલમમાં જગદીશ વિશ્વકર્માનો પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. તો રેલી સ્વરૂપે Jagdish Vishwakarma પોતાના કાર્યકરો સાથે કમલમ પહોંચી રહ્યા છે. સીઆર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમાં ખાસ ઉપસ્થિત રહેવાના છે. તો મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો રેલીમાં ઉમટ્યા છે. અમદાવાદ ભાજપના ધારાસભ્યો પણ હાજર રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા, અમદાવાદ શહેરના પૂર્વ પ્રમુખ, છેલ્લા અનેક વર્ષોથી સહકાર મંત્રી તરીકે સહકારમાં લાખો લોકોના વિકાસમાં જેમને ખૂબ મહેનત અને યોગદાન આપ્યું છે, એવા અમારા સાથી ધારાસભ્ય આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે ચાર્જ જ્યારે લેવા આવી રહ્યા છે, આપ જોઈ શકો છો કે કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ છે અને સૌની અંદર એમને વધાવવા માટેની અહીંયા ઉત્સાહ બી આપને નજરે પડી રહ્યો છે. મને વિશ્વાસ છે કે કાર્યકર્તા તરીકે જેમ એમને વર્ષોથી કામ કર્યું છે, એ જ રીતે પ્રદેશ પ્રમુખ પરંતુ કાર્યકર્તા તરીકે પ્રત્યેક કાર્યકર્તાઓને સાથે લઈને ભારતીય જનતા પાર્ટી સાથે સાથે ગુજરાતના પ્રત્યેક નાગરિકોનો, દરેક સમાજોને સાથે લઈને ગુજરાતના ખૂને ખૂને સંગઠનાત્મક શક્તિ વધારીને રાજ્યનો વધુમાં વધુ ઉન્નતિમાં એમનું યોગદાન ખૂબ મહત્ત્વનું રહેશે. જગદીશભાઈને ખૂબ ખૂબ અભિનંદન.
બસ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે એક સામાન્ય બૂથના કાર્યકર તરીકે આજે પ્રદેશ અધ્યક્ષની જવાબદારી નિભાવે છે અને કાર્યકરના ખભા પર હાથ મૂકીને વાત કરનારો માણસ આજે પ્રદેશ અધ્યક્ષ બને છે. ખૂબ ખૂબ એમને શુભેચ્છા.
ભારતીય જનતા પાર્ટીમાં તો બૂથનો કાર્યકર્તા પણ પ્રમુખ નહીં, રાષ્ટ્રીય પ્રમુખ બન્યા છે ને. આ તો પાર્ટીની બ્યુટી છે કે કાર્યકર્તા નાનો હોય પણ કાર્યકર્તા માટે જે પાર્ટીનો ભાવ છે એના માટે ખૂબ.
માન્ય પ્રધાનમંત્રીએ સહકારથી સમૃદ્ધિનો જે નારો આપ્યો છે, સહકાર મંત્રીને જ્યારે આ જવાબદારી સોંપાય છે ત્યારે સહકારથી સમૃદ્ધિને ગતિ મળશે.
તો Jagdish Vishwakarma થોડી જ વારમાં કમલમ પહોંચશે. આપણી સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ જોડાઈ ગયા છે. હિરેન, જે રીતે થોડી જ ક્ષણોમાં ત્યાં પહોંચશે Jagdish Vishwakarma અને બીજી તરફ તૈયારીઓ ચાલી રહી છે, એક બાદ એક મંત્રીઓ ત્યાં પહોંચી રહ્યા છે, ધારાસભ્યો ત્યાં પહોંચી રહ્યા છે, શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે Jagdish Vishwakarma પર. હિરેન.
બિલકુલ, આપને સીધા દ્રશ્યો જઈને બતાવશું જ્યાં આ સામિયાણો બંધાયો છે અને જ્યાં પદગ્રહણ થવાનું છે ત્યાંના દ્રશ્યો બતાવી રહ્યા છે.
આ આટલા વરિષ્ઠ આગેવાનો છે એ ત્રણ સોફામાં જો આપણે એમાં આવતા હોઈએ અને રાષ્ટ્રીય મોરચાના પ્રમુખમાં મંત્રીશ્રીઓ જો આમાં આપણે આવતા હોઈએ તો આપણે સોફામાં બેસીએ.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત એની તમામ કેડર, તમામ મોરચાના કાર્યકરોથી લઈ અને હોદ્દેદારો કે જે જેટલા પણ અપેક્ષિત છે એ તમામ લોકો અહીંયા પહોંચ્યા છે.
પાછળની જે મીડિયાની બંને બાજુ લાલ કલરની ચેર છે
કારણ એકમાત્ર એ છે કે નેતૃત્વ પરિવર્તન હવે ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યું છે.
એમાં સન્માનીય ધારાસભ્યશ્રીઓ,
CR Patil પ્રદેશ અધ્યક્ષ હતા અને તેમની જગ્યાએ હવે આજે
વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી, પૂર્વ ઉપાધ્યક્ષ અને વરિષ્ઠ આગેવાનશ્રીઓ,
જગદીશ વિશ્વકર્મા આ પદ સંભાળવાના છે, આ જવાબદારી સંભાળવાના છે અને તેના પદગ્રહણ સમારોહ આ યોજાઈ રહ્યો છે.
કોર્પોરેશનના mayor Shri, deputy mayor Shri, chairman Shri, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, ચેરમેન શ્રી, જિલ્લા ભાજપના, મહાનગર ભાજપના પ્રમુખ શ્રી,
થોડી વારમાં અહીંયા તમામ લોકો પહોંચશે અને એ પદગ્રહણ કરશે. ત્યારે અહીંયા આપ જુઓ છો, રાજ્ય સરકારના મંત્રી પણ અહીંયા પહોંચી રહ્યા છે, મુખ્યમંત્રી પણ થોડી વારમાં અહીંયા પહોંચશે, અનેક સહકારી આગેવાનો પણ અહીંયા પહોંચ્યા છે.
જિલ્લા અને મહાનગરના પ્રભારીશ્રીઓ અને સહકારી એટલે કે બેંક અને ડેરીના ચેરમેનશ્રીઓ, પૂર્વ સાંસદ સભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રી.
ત્યારે તેમની સાથે વાત કરી અને જાણવાનો પણ પ્રયાસ કરીશું કે કઈ રીતે તેઓ આ તમામ બાબતને જોઈ રહ્યા છે.
આ શ્રેણીમાં આપણે આવતા હશું તો આપણે લાલ ચેરમાં બેસીશું.
મારા સહયોગીને વિનંતી કરીશ કે આ તરફ આવશે અને વાત કરવાનો પ્રયાસ પણ કરીશું, કારણ કે સહકારી વિભાગ સંભાળી રહ્યા છે અને પહોંચ્યા છે.
39 રાષ્ટ્રીય પરિષદના સભ્યશ્રીઓએ જેને ફોર્મ ભર્યા છે એ લોકોએ આગળ સોફામાં એમનું સ્થાન લેવાનું છે.
ત્યારે અહીંયા વિધાનસભાના દંડક પણ અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીએ.
ધારાસભ્યશ્રીઓએ, સન્માનીય ધારાસભ્યશ્રીઓએ લાલ ચેરમાં સ્થાન લેવાનું છે.
એક યુવાન પ્રદેશ અધ્યક્ષ બન્યા છે, મંત્રી તરીકેનો અનુભવ છે, સંગઠનનો અનુભવ છે, હવે ભાજપની દિશા કઈ અને ઝડપ કેટલી જુઓ છો?
સોફામાં ધારાસભ્યશ્રી આપણા મંત્રીશ્રીઓને બેસવાના છે, પ્રદેશના હોદ્દેદારો બેસવાના છે, ગાંધીનગરના કાર્યકર્તાઓ એને તમે મદદ કરજો, સહકાર આપજો.
પ્રથમ તો નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. પોતે યુવાન છે અને જોમ જુસ્સા સાથે પાર્ટીનું ખૂબ સારી રીતે કામ કરી શકશે.
ફરી એકવાર કહી દઉં, આગળના ત્રણ સોફામાં જો આપણે મંત્રીશ્રી હોઈએ કેન્દ્રના કે રાજ્યના તો જ આપણે બેસીશું, આપણે સાંસદ હોઈએ તો જ આપણે બેસીશું, પ્રદેશ ભાજપના આપણે હોદ્દેદાર હોઈએ તો જ આપણે બેસીશું, રાષ્ટ્રીય પરિષદના આપણે સભ્ય હોઈએ તો જ આપણે બેસીશું, મોરચાના 7 પ્રમુખમાંથી
એમની આગેવાનીની અંદર સમગ્ર ગુજરાત પ્રદેશ ભાજપ ફાયલું ફૂલું ફૂલી શકશે અને જે રીતે એમની આવડત અને હૂંફના કારણે પ્રદેશ ભાજપને ખૂબ મોટો ફાયદો પણ થશે. અને પોતે યુવાન તરીકે પોતે સંગઠનમાં પણ ભૂતકાળમાં ખૂબ સારું કામ કર્યું છે, મંત્રીમંડળમાં પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે અને નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીને એક નવી દિશા તરફ આદરણીય જગદીશભાઈ નવી દિશા તરફ લઈ જશે.
શંભુનાથજી ટુંડિયા પણ અહીંયા છે, એમની સાથે પણ વાત કરીએ.
આપણે કોઈ હોઈએ તો જ આપણે બેસીશું.
આપ આ જે નિર્ણય છે, જગદીશ વિશ્વકર્માનું નામ છે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, કઈ રીતે જુઓ?
પહેલાં તો હું આદરણીય જગદીશભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એમની કારકિર્દી યશસ્વી રહે એવી પ્રભુ પ્રાર્થના કરું છું અને આ બાબતને હૃદયના ભાવ સાથે હું આવકારું છું, એટલા માટે કે ખૂબ નાની ઉંમરથી જ જગદીશભાઈ બૂથ લેવલના વર્કરથી લઈ અને આજે પ્રદેશના અધ્યક્ષ સુધીનું કદકાઠી વધારી છે, ત્યારે ખરેખર પાર્ટીએ એક પાયાના કાર્યકર્તાને મહત્ત્વ આપી અને એને જ્યારે શિરે જવાબદારી સોંપી છે ત્યારે અમે બધા હર્ષપુલકિત છીએ અને ખૂબ આનંદ સાથે એમના વધામણા કરવા આવ્યા છીએ.
આગળની સોફાની રોમાં માનનીય દંડક શ્રી, ઉપદંડક શ્રી પણ પોતાનું સ્થાન લેશે.
જયેશભાઈ રાદડિયા પણ અહીંયા છે, તેમની સાથે પણ વાત કરીએ. જયેશભાઈ, જે ક્ષેત્રથી તમે તમારા પિતાજીએ ઉપર ઉઠ્યા છો રાજકારણમાં, એ ક્ષેત્રના મંત્રી, સહકાર મંત્રી રહી ચૂક્યા છે અત્યારે અને હવે પ્રદેશ અધ્યક્ષ, કઈ રીતે જુઓ છો ભારતીય જનતા પાર્ટી, સહકાર ક્ષેત્ર અને સરકાર, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ જોવા મળે?
સૌપ્રથમ તો જગદીશભાઈ વિશ્વકર્માને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને સંગઠનની દ્રષ્ટિએ સરકારમાં પણ ખૂબ સારી કામગીરી કરી છે અને સહકાર મંત્રી તરીકે હું તો બેંક સાથે જોડાયેલું છું એટલે મને ખ્યાલ છે જગદીશભાઈએ સહકાર મંત્રી તરીકે ખૂબ જ સારું કોઓપરેટિવમાં યોગદાન આપ્યું છે અને સંગઠનનો પણ ખૂબ બહોળો અનુભવ છે. એટલે માનું છું કે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે આવનાર દિવસોમાં સૌ કાર્યકર્તાઓને સાથે લઈને ચાલશે, પાર્ટીને વધુ મજબૂત બનાવશે, કારણ કે એક બુથ પ્રમુખથી લઈને જગદીશભાઈ આગળ આવ્યા છે એટલે ખૂબ મોટો સંગઠનનો અનુભવ છે અને ભારતીય જનતા પાર્ટીને ખૂબ લાભ મળશે.
જયેશભાઈ, એક સવાલ તમને, કારણ કે છેલ્લા 2 દિવસથી તમારું નામ ખૂબ જ ચર્ચામાં છે. સંગઠનમાં પરિવર્તન થયું છે, સરકારમાં પરિવર્તન થાય અને જયેશભાઈ ફરી સચિવાલય આવે એ પ્રકારની વાત પણ છે.
તો કે પાર્ટીના કાર્યકર્તા તરીકે પાર્ટી જે જવાબદારી આપી હોય અત્યાર સુધી કાયમી માટે એક કાર્યકર્તા તરીકે નિભાવી છે. જે જવાબદારીઓ ભૂતકાળની અંદર અનેક વખત સરકારમાં પણ જવાબદારી મેં સમજ, એટલે હું માનું છું કે નાની ઉંમરમાં ઘણું પાર્ટી મને આપ્યું છે, એટલે જે કાંઈ જવાબદારી જે સમય આપે નિભાવવાની કાર્યકર્તાની અમારી જવાબદારી હોય છે.
ખૂબ ખૂબ આભાર જયેશભાઈ વાત કરવા માટે. તો અન્ય સાંસદ પણ અહીંયા બેઠા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું. પાટણના સાંસદ છે ભરતસિંહભાઈ, તેમની સાથે વાત કરીએ. ભરતસિંહભાઈ, આમ તો તમારા પાડોશી જિલ્લાના જ છે જગદીશ વિશ્વકર્મા, મૂળ વતન એનું, તમે એમને સંગઠનમાં પણ કામ કરતા જોયા છે, કેવી રીતે જુઓ છો જગદીશ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટી ગુજરાતને કેટલી ઝડપથી આગળ લઈ જશે?
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માનનીય જગદીશભાઈની વરણી કરી છે અને એ વરણીમાં આખા ગુજરાતમાં કાર્યકર્તાઓમાં ખૂબ ખુશીનો માહોલ છે. જગદીશભાઈ મારા મત વિસ્તાર વડગામ, કે જેનો હું લોકસભાનો સભ્ય છું, એ વિસ્તાર એમનું વતન છે અને પાટણ, મહેસાણા, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત માટે એક ગૌરવનો વિષય છે. અને હું માનું છું કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં શાસન કરી રહી છે અને આવતી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ જગદીશભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી વિજયી થશે.
અમદાવાદના સાંસદ પણ અહીંયા છે, તેમની સાથે પણ વાત કરીએ. તો અમદાવાદની વાત છે, ભારતીય જનતા પાર્ટીની વાત છે, સ્વાભાવિક છે આપનો હર્ષ અન્ય લોકો કરતાં વધારે હશે.
આપની વાત બહુ સાચી છે. મારા માટે આજે આનંદ અને ગૌરવની પળ છે કે મારા સાથી કાર્યકર્તા, મારી જ લોકસભાના એક ધારાસભ્ય આજે પ્રદેશ અધ્યક્ષનો કાર્યભાર સંભાળવા જઈ રહ્યા છે. જગદીશભાઈને વર્ષોથી સાથે કામ કરતા મેં જોયા છે. ઉત્સાહ ખંતપૂર્વક પોતાના કામને ન્યાય આપવાની એમની કુશળતા છે.
અને જગદીશભાઈ શહેર પ્રમુખ હતા ત્યારે પણ સંગઠન એટલું નિપુણતાથી શહેરનું કર્યું કે કોર્પોરેશનની સર્વાધિક સીટો સાથે કોર્પોરેશનનો વિજય થયો. મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં જગદીશભાઈ બધા જ કાર્યકર્તાઓને સાથે લઈને ચાલશે અને આવનારા દિવસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે ગુજરાત વિધાનસભાની ચૂંટણી હોય, ખૂબ સારું પરફોર્મન્સ ભારતીય જનતા પાર્ટી કરશે.
ખૂબ આભાર વાત કરવા માટે. તો હસમુખભાઈ હતા, તેમની સાથે વાત કરી. અન્ય મંત્રી પણ અહીંયા છે, તેમની સાથે પણ વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીએ કે જગદીશ વિશ્વકર્મા અત્યારે હવે પદગ્રહણ કરવા જઈ રહ્યા છે. થોડી વારની અંદર તે પદગ્રહણ કરશે, અહીંયા પહોંચશે, મુખ્યમંત્રી અહીંયા ઉપસ્થિત હશે, CR Patil કે જે કેન્દ્રીય મંત્રી છે, પ્રદેશ અધ્યક્ષ પણ અત્યાર સુધી તેઓ છે, એ પણ અહીંયા પહોંચશે, એ તેમને ચાર્જ આપશે. તેમની સાથે કેન્દ્રીય નેતૃત્વ પણ હશે. કેન્દ્રીય મંત્રી અને ગુજરાત ભાજપના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ પણ અહીંયા પહોંચશે. કે લક્ષ્મણ કે જેની ભારતીય જનતા પાર્ટીએ કેન્દ્રીય ચૂંટણી અધિકારી તરીકેની નિમણૂક કરી છે. રાઘવજીભાઈ અહીંયા છે, તેમની સાથે વાત કરીએ. રાઘવજીભાઈ, કઈ રીતે જુઓ છો આ પરિવર્તનને?
આ પરિવર્તન ખૂબ જ આવકારદાયક છે. જગદીશભાઈ જેવા એક યુવાન સંગઠનના અનુભવી તેમજ સરકારના મંત્રી તરીકે પણ સફળ કામગીરી બજાવનાર વ્યક્તિની જ્યારે રાજ્યના સંગઠનના પ્રમુખ તરીકે નિયુક્તિ થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે અને સમગ્ર ગુજરાતનું ભારતીય જનતા પાર્ટી આ નિમણૂકથી ખૂબ આનંદિત અને ઉત્સાહિત છે.
રાઘવજીભાઈ, સિનિયર મંત્રી છો એટલે એક સવાલ કે અત્યારે ઓબીસી સમુદાયમાંથી આવે છે, તો હવે પછી જે પ્રદેશનું સંગઠનની જે પદ હોય છે એ જ્યારે નિમણૂક કરવામાં આવશે તો એમાં અન્ય સમાજોને પણ રાખવા પડશે?
ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ ખૂબ વિચારણાના અંતે આવી નિમણૂકો કરતી હોય છે, ત્યારે આવી નિમણૂકોમાં ખૂબ વિચારણા કરી મનોમંથન કર્યા પછી નિમણૂક થશે અને નિમણૂક બધાને સ્વીકાર્ય થવાની છે.
ખૂબ ખૂબ આભાર વાતચીત કરવા માટે રાઘવજીભાઈ. તો રાઘવજીભાઈ ઘણા જ સિનિયર મંત્રી પણ છે અને વર્ષોથી રાજકારણમાં છે. તેમનું પણ કહેવું છે કે ઓબીસી સમુદાયને જ્યારે પ્રદેશ અધ્યક્ષનું પદ મળ્યું છે ત્યારે હવે પછીની જે નિમણૂકો થવાની છે એ હવે પછીની નિમણૂકોમાં અન્ય સમાજને પણ ભારતીય જનતા પાર્ટી સારી રીતે સાચવી.
તો જગદીશ વિશ્વકર્મા અત્યારે કમલમ ખાતે પહોંચી ચૂક્યા છે, પોતાના કાર્યકરો સાથે કમલમ ખાતે પહોંચી ચૂક્યા છે. ગુજરાત ભાજપના સાંસદો પણ ત્યાં ઉપસ્થિત છે, ધારાસભ્યો પણ તમામ પહોંચ્યા છે અને સાથે જ જગદીશ વિશ્વકર્મા અત્યારે કમલમ ખાતે પહોંચ્યા છે, જ્યાં ટૂંક જ સમયમાં જ પદગ્રહણ સમારોહ શરૂ થવાનો છે. તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. જગદીશ વિશ્વકર્મા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા છે, જ્યાં થોડી જ વારમાં જગદીશ વિશ્વકર્માનો પદગ્રહણ સમારોહ શરૂ થવાનો છે. તો જગદીશ વિશ્વકર્મા મોટી સંખ્યામાં પોતાના કાર્યકરો સાથે ત્યાં પહોંચ્યા છે.
જ્યાં થોડી જ વારમાં પદગ્રહણ સમારોહની શરૂઆત થશે. તો તમામ સાંસદો અને ધારાસભ્યો પણ ત્યાં પહોંચ્યા છે. જગદીશ વિશ્વકર્મા અત્યારે કમલમ ખાતે પહોંચી ચૂક્યા છે. તો રેલી સ્વરૂપે પોતાના ઘરે નિકોલથી નીકળી અને ત્યારબાદ કમલમ જવા રવાના થયા હતા. ત્યારે રસ્તામાં તેમણે કેમ્પના હનુમાન દર્શન પણ કર્યા અને ત્યારબાદ કાર્યકરો સાથે હવે તેઓ કમલમ ખાતે પહોંચ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કમલમ ખાતેના આ દ્રશ્યો છે. ભાજપનું પ્રદેશ કાર્યાલય કમલમ, જ્યાં જગદીશ વિશ્વકર્મા અત્યારે પહોંચી ચૂક્યા છે, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં ભાજપના સાંસદ સભ્યો, ધારાસભ્યો અને મોટા મોટા નેતાઓથી માંડી કાર્યકરો પણ ત્યાં પહોંચ્યા છે, જ્યાં જગદીશ વિશ્વકર્માનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. થોડી જ વારમાં જગદીશ વિશ્વકર્માનું પદગ્રહણ સમારોહની શરૂઆત થશે. તો એ બીજી તરફ શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે. તમામ દિગ્ગજો તેમને શુભેચ્છા પાઠવી રહ્યા છે. તો કમલમના આ દ્રશ્યો, જ્યાં થોડી જ વારમાં તેઓ પદગ્રહણ સમારોહ શરૂ થશે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા ભૌમિક વ્યાસ આપણી સાથે ફોનલાઈન પર છે. ભૌમિક, અત્યારે જગદીશ વિશ્વકર્મા પહોંચી ચૂક્યા છે કમલમ ખાતે અને થોડી જ વારમાં પદગ્રહણ સમારોહ જે છે તે શરૂ થઈ જશે. ભૌમિક. તો જગદીશ વિશ્વકર્મા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા છે, જે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે.